જય સ્વામિનારાયણ. આ એક લંબચોરસ અને ચોરસ પામ છે. આ બોલીને મહેનત પણ જોરદાર કરવાનું, સ્માર્ટ વર્ક પણ જોરદાર કરવાનું. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ. સાથે આ ગુરુની આંગળી છે અને આ સૂર્યની આંગળી છે. સૂર્યની આંગળી ગુરુની આંગળી કરતાં સૂર્યની આંગળી મોટી છે, એટલે હિંમતી સ્વભાવ જોરદાર છે. લાખ રૂપિયા લાખ અને કરોડ કરોડ કરોડની હિંમત કરે. સાથે આ બુધની આંગળી એ સૂર્યના પહેલાં પોળવા સુધી નથી પહોંચી રહી, એટલે બિઝનેસ મેનેજમેન્ટમાં થોડી કમી હશે અને પણ એના હાથ નીચેના માણસો હશે કમી દૂર કરી નાખશે, પણ પોતાના લેવલે થોડી કમી રહેશે. સાથે આ અંગૂઠો છે. અંગૂઠોનો ઉપરનો ભાગ ઈચ્છાશક્તિનો છે અને આ લોજિકનો છે. ઈચ્છાશક્તિ એ જોરદાર છે ને લોજિક પણ જોરદાર છે. જે ઈચ્છા કરે લોજિક તો સમજાવવામાં આ વ્યક્તિ માસ્ટર છે અને આ વ્યક્તિ સ્ટ્રોંગ પર્સનાલિટીવાળો છે, કેમ કે આ અંગૂઠો છેક અહીંયા સુધી આવી રહ્યો છે. આ ભાગ્યે જ એક લાખ હાથમાંથી કોઈ એક જ હાથની અંદર આટલો મોટો અંગૂઠો હોય. આ વ્યક્તિ જબરજસ્ત સ્ટ્રોંગ પર્સનાલિટી હશે. આ વ્યક્તિ કોઈના હાથ નીચે કામ નહીં કરે, લોકો આના હાથ નીચે કામ કરશે. સાથે અહીંયા આગળ આ બે રેખા થઈ રહી છે. આ બેતાલીસ વર્ષે ભાગ્ય ઉદય કરશે ઓનલાઈન બિઝનેસમાં. સાથે એક આ ધનરેખા તરીકે કહેવાય. સાથે આ કોણ છે, એટલે આ વ્યક્તિ છે ને સમજદાર ને હોશિયાર હોય. ક્રિકેટ, વોલીબોલ આ બધું રમતો હોય ને એમાં જજમેન્ટ લેવામાં માસ્ટર હોય, જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી. અને બાપ બનીને રૂપિયા માગો તો ન આપે, પણ બેટો બનીને માગો ને તો આ તરત રૂપિયા આપે. પણ આ એકદમ સ્ટ્રોંગ પર્સનાલિટીવાળો છે, જબરજસ્ત. સાથે આ હૃદય રેખા છે જે અહીંયાથી નીકળી અને શનિગુરુની જોડે જઈ રહી છે. આ વ્યક્તિ પરોપકારી હોય, કોઈનો પણ એક રૂપિયો બાકી ન રાખે, એના ઘરે દઈને આવવાવાળો છે અને આ પરિવારના બધા સદસ્યોને સાથે લઈને ચાલવાવાળો છે. અને બીજું આ પ્રેમી સ્વભાવનો છે, આ લોકોની મદદ કરવાવાળો છે. કોઈને કંઈ પણ જોતું હોય ને અડધી રાતે આ વ્યક્તિ ઊભો રહે, કોઈ પણ મદદ જોતી હોય પણ વગર અપેક્ષાએ કામ કરવા માટે ઊભો રહે. આ સારામાં સારી હૃદય રેખા છે. સાથે આ માઇન્ડ રેખા છે જે અહીંયાથી આમ નીકળી અને આમ આવી રહી છે. આ વ્યક્તિ કલ્પનાશીલ હશે, જે પણ કલ્પના કરશે પદસ્થ કરવાવાળો છે. અને જ્યારે નીચે તરફ જાય ને એટલે આ વ્યક્તિ એને જે પણ દેવી દેવતાને કોઈને જેને માનતો હોય ને એની જોડે આમ ફરતા હોય ને એવો એના આભાસ થાય, એટલે કલ્પના જેવું થાય. અને બીજું, આ વ્યક્તિ રોજ સવારે ઉઠવાથી માંડીને રાતે સુવે ને ત્યાં સુધી જ્ઞાન અર્જન કરવાવાળો છે. અને આને કોઈ પણ કામ સોંપો ને ઇન્ટેલિજન્ટ તરીકે કરી આપે. આ પાયાથી માંડીને ટોચ સુધીની સંપૂર્ણ જાણકારી ભેગી કરે અને પછી જ કામ કરવાવાળો છે. આ સારામાં સારી માઇન્ડ રેખા છે. સાથે આ અનોખી જીવન રેખા છે જે અહીંયાથી નીકળીને છેક ચંદ્ર પર્વત જઈ રહી છે અને એમાં એક ફાટો થઈ રહ્યો છે. આ ચાર ધામની યાત્રાની નિશાની છે અને આ મોક્ષની રેખા કહેવાય. એના જન્મસ્થાનથી સોથી બસો કિલોમીટર દૂર કોઈ પણ કામ કરશે અને સારામાં સારું ચાલશે. બીજું ટ્રાવેલિંગ છે, ઓનલાઈન બિઝનેસ છે. બીજું જન્મસ્થાન આગળ કરે તો ટ્રાવેલિંગ નહીં કરે તેમાં એને ફાયદો થશે. અને આ જેટલું વર્તમાનમાં રહીને કામ કરશે ને એટલો ફાયદો થશે. ભૂત અને ભવિષ્યનું નહીં વિચારવું, કેવલ વર્તમાન. વર્તમાનમાં રહીને જે પણ કંઈ કામ કરશે ને એમાં એને સારામાં સારી સફળતા મળશે અને ચાર ધામની યાત્રા કરશે. અને આ જીવનરેખા સારામાં સારી છે. સાથે આ જીવનરેખાની અંદર અહીંયા પ્રોગ્રેસ રેખા છે અને આ ડિગ્રીનું નિશાન છે. એક મોટી ડિગ્રી લેશે એનું નિશાન છે. સારામાં સારું, જોરદાર. સાથે અહીંયા આગળ છે આ વિદેશ રેખા છે. આ વિદેશ જવાનો મોકો મળશે, સારામાં સારું. સાથે એક અહીંયાથી એક લાઈન આવી રહી છે, આ એડિશન લાઈન કહેવાય છે. આ દર બે કલાકે કંઈક વસ્તુની હોય, એટલે ચા છે, કોફી છે, કોઈ પણ એક્સ વાય ઝેડ વસ્તુની આને હોય એલર્જી, કે એ વસ્તુ એને જોઈએ, એક કહેવાય છે. બીજું, આ ધન રેખા છે જે ચંદ્ર, રાહુ અને કેતુની જોડેથી નીકળી રહી છે અને છેક શનિ પર્વત જઈ રહી છે. આ સારામાં સારી ધનરેખા છે. આ બત્રીસ વર્ષે, છત્રીસ વર્ષે, બેતાલીસ વર્ષે અને અડતાલીસ વર્ષે ભાગ્યોદય કરશે અને આ વ્યક્તિ નિશ્ચિતમાં કરોડપતિ બનવાનો, કેમ કે કે રાહુ રેખાનો માર નથી. આ સારામાં સારી ધનરેખા છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ ધનરેખાની અંદર એક રેખા બીજી અહીંયાથી આવી રહી છે અને આમ જઈ રહી છે. આ છે બેતાલીસ વર્ષે થઈ રહી છે. સાથે એક અહીંયાથી એક રેખા આવી રહી છે અને અહીંયા ટચ થઈ રહી છે. આ ચુમ્માલીસ વર્ષે, જ્યારે આ ચુમ્માલીસ વર્ષે જે અહીંયા ટચ થઈ રહી છે ને, ખાલી ટચ થઈ રહી છે, ક્રોસ નહીં. જો ક્રોસ થાત ને તો આને નુકસાન થાય, પણ ખાલી ટચ થઈ રહી છે ચુમ્માલીસ વર્ષે, નહીં તો ધનમાં નુકસાન થાય, પણ ટચ થઈ રહી છે, પણ ક્રોસ નથી, કટ નથી. ત્યારે એક ખાલી સાવધાની રાખવાની ચુમ્માલીસ વર્ષે કોઈ પણ ડિસિઝન લેવું હોય તો. બીજું, આ ગુરુનો પર્વત છે. ગુરુનો પર્વત સારો છે, પણ આ સાઈડ સેજ બેઠેલો છે ને આ સાઈડ સેજ પડેલો, એટલે પારિવારિક સાંસારિક પ્રોબ્લેમ થાય. બીજું, ઓડિયો દ્વારા કઈ દિવસ વસ્તુ કરશે તો એને ફાયદો થશે. અને આ ગુરુ પર્વતનો પર્વતની સાઈઝ જબરજસ્ત મોટી છે. આ વ્યક્તિ ફ્રૂડી હોય એટલે ખાવાનો શોખીન હોય અને ખાવાનું જબરજસ્ત ભાવતું હોય અને લિજ્જતદાર આઈટમો ખાવાની આને ગમતી હોય અને પોતાને બનાવવાનો પણ શોખ હોય. પણ આ વ્યક્તિ સ્ટ્રોંગ પર્સનાલિટી હોય અને કાઉન્સલિંગ બી જોરદાર હોય, લોકોને સમજાવવામાં માસ્ટર હોય. અને બીજું, આ કોઈની સામે ઝૂકે નહીં, પણ આનાથી મોટો ગુરુ હોય ને એની સામે જ આ વ્યક્તિ ઝૂકે. ઓડિયો દ્વારા કઈ દિવસી વસ્તુ કરશે તો એને એનો ફાયદો થશે. આ શનિનો પર્વત છે. આ શનિના પર્વત ઉપર ખાડો છે. આ વ્યક્તિને કોઈ પણ વસ્તુ હોય આજે જોતી હોય ને તો બે વર્ષ લેટ મળે. કોઈ પણ વસ્તુ હોય એક્સ વાય ઝેડ. અને આ વ્યક્તિને વ્યાજનું પણ ધોરણ થઈ શકે છે. જો ભૂલથી આ વ્યાજે રૂપિયા લે ને તો વ્યાજના ચકેડામાં રહે, ભલે આ લાખો રૂપિયા કમાય પણ વ્યાજ ભરવું પડે. એટલે આ વસ્તુનું ધ્યાન રાખવાનું, કોઈ દી વ્યાજે રૂપિયા નહીં. જો વ્યાજે રૂપિયા લે તો વ્યાજના ચકેડામાં રહેશે. પૈસા તો આવશે, પણ આને કોઈ પણ વસ્તુ આજે વિચારે ને તો બે વર્ષે, એટલે મૂળ વસ્તુ લેટ મળશે, મળશે ખરી પણ લેટ મળશે. સાથે આ ભાગ ફૂલેલો છે ને આ ભાગ ફૂલેલો છે અને વચ્ચે આખો ખાડો છે. આ એક જ માઇનસ પોઈન્ટ છે. બીજું, આ રોજ સવારે ઉઠવામાં એકવાર આળસ આવે એ જ, પછી કંઈ નહીં. ઓડિયો દ્વારા કઈ દિવસી વસ્તુ કરશે તો એને ફાયદો થશે. સાથે આ સૂર્ય પર્વતનો વિસ્તાર છે. સૂર્ય પર્વત સારો છે. સૂર્ય પર્વત ઉપર આ સૂર્યરેખા છે.
અને એક રેખા અહીંયાથી આવીને ટચ થઈ રહી છે. આ રેખા જો નીચે જોઈન્ટ હોત ને તો ઇન્ટરકાસ્ટ મેરેજ થાય, પણ જોઈન્ટ નથી, ખાલી અડી રહી છે અને ત્રિકોણ પણ નથી થઈ રહ્યું. જો ત્રિકોણ થાત તો જે કભી ઈચ્છા હતી સો ટકા પૂરી થાત. બીજું, એના કામનો વિસ્તાર જોરદાર કરશે અને લાખ રૂપિયા લાખ અને કરોડ કરો તો કરોડની હિંમત કરશે. સાથે અહીંયા આગળ આ વિદ્યા રેખા છે, આની પાસે જનરલ નોલેજ જોરદાર આવશે. જેમ ઉંમર થશે ને એમાં લોકો આને પૂછવા આવશે ને એને બધાને જવાબ દેશે. અને જ્યારે સિંગલ સૂર્ય રેખા હોય ને એટલે આની એકાગ્રતા જોરદાર હોય, આની પર્સનાલિટી જોરદાર હોય અને આ વ્યક્તિનું ઘણું જે પણ બિઝનેસ કરે એમાં ફોકસ જોરદાર હોય અને આને કમ્ફર્ટેબલ ઇન્કમ મળે, સારામાં સારી, એક્સ્ટ્રા ઓર્ડિનરી. સાથે આ બુધ પર્વત છે, એમાં બુધ પર્વતમાં અહીંયાથી એક રેખા આવીને અહીંયા આવી રહી છે પતલી, અને એક રેખા આમ જઈ રહી છે અને એક રેખા આમ જઈ રહી. આ બુધ પર્વત ઉપર છે. બુધ પર્વતની સાઇઝ સારી છે અને બુધ પર્વત ઉપર આવો થેડ થઈ રહ્યો છે. આ એક સારામાં સારી વસ્તુ છે. આ બુધ પર્વતનો પાવર વધારી નાખે, પણ બુધ પર્વત સેજ નહીં જેટલો મધ્યમ છે, સેજ નહીં જેટલો. એટલે આ વ્યક્તિ સચ્ચાઈ પર્સન છે અને જૂઠ જરી નહીં ગમે. અને જ્યારે જ્યારે બુધ રેખા ચમકશે ને ત્યારે ત્યારે ફાયદો થશે અને પાટલી જિંદગીમાં એને સારા સારું રહેશે. અને સો લોકોની સામે આની પર્સનાલિટી જોરદાર હશે, સમજાવવામાં માસ્ટર હશે અને વેપારમાં નંબર વન હશે. આ સારામાં સારો બુધ પર્વત છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જોરદાર. સાથે આ બુધ પર્વત જોરદાર છે, પણ આ માઇન્ડ રેખા, આ બુધ રેખા, એમાંથી બનતો મની ટ્રાયંગલ અને આ ગ્રેટેડ ટ્રાયંગલ થયો છે. પાટલી ઉંમરમાં આના સારામાં સારા રૂપિયા ભેગા થશે. જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જબરજસ્ત. આ અંદરૂની મંગળ છે, આ બહારનો મંગળ છે. અંદરૂની મંગળ સાઈ ગુજરાત, માસી ગુજરાત જોરદાર છે અને એક પોસ્ટ પર્સન છે. અને આ બહારનો મંગળ, બહારનો મંગળ સેજ મધ્યમ છે. આ સામેવાળા વ્યક્તિને જોશે, વિચારશે, સમજશે અને જ્યાં સુધી કમ્ફર્ટેબલ ના થાય ને ત્યાં સુધી વાત નહીં કરે અને પછી એની જોડે વાત કરવાવાળો છે. હા, અને પોતા ઉપર કોઈ પણ પરેશાની આવી તો પોતે જ લડવા માટે સક્ષમ છે. સાથે આ શુક્રનો પર્વત છે. શુક્રનો પર્વત જોરદાર છે. આ લક્ઝરી આઇટમના શોખીન હશે. આ બ્રાન્ડ સિવાય વસ્તુ નહીં પહેરે આ વ્યક્તિ, એટલો જબરજસ્ત હશે. અને આ બધી લક્ઝરી રેખાઓ છે, જોરદાર લક્ઝરી રેખા છે. અને આ લોંગ ટર્મ શેર બજારની છે, શોર્ટ ટર્મની લોંગ ટર્મમાં ઇન્વેસ્ટ કરશે ફાયદો. અને આને લક્ષ્મીપતિ યોગ છે. સાથે આ બધી પ્રોગ્રેસ રેખા છે. જે કામ હાથમાં લે જ્યાં સુધી પૂરો ન થાય ને ત્યાં સુધી જમ્પ લેવાનો નથી. અને લક્ષ્મીપતિ યોગ કહેવાય. અને આ બ્રાન્ડ સિવાય કોઈ વસ્તુ નહીં પહેરે. અને આને ગરમી સહન બહુ નહીં થાય. અને એસીવાળું ઘર, એસીવાળી દુકાન, ફોર વ્હીલ એસીવાળી, આ બધા સુખ મળશે સારામાં સારા. જોરદાર છે, એક્સ્ટ્રા ઓર્ડિનરી, જબરજસ્ત, જોરદાર.
સાથે આ ચંદ્ર પર્વત છે. આ ચંદ્ર પર્વત નહીં જેટલો મધ્યમ છે, ખાલી નહીં જેટલો, કેમ કે અને આ બાજુ સેજ આ થઈ રહી છે. આ વ્યક્તિ ઓવર થિંકર હોય. આ છે ને વધુ પડતો વિચાર કરવાવાળો અને કંઈ પણ કામ કરવા જાય ને એમાં ઓવરથિંક વધારે કરે. અને આ સંગીત પર્સન છે. આ સંગીત બહુ ગમે, સેજ રાઉન્ડ થાય ને એટલે આ સંગીત પ્રેમી હોય. આને વિદેશ જવાના મોકા મળશે, ઓનલાઈન બિઝનેસના, ટ્રાવેલિંગના, આ બધા મોકા મળશે. બીજું, આ વ્યક્તિ દૂધની બનેલી તમામ વસ્તુ અને આ બાર્ગેનિંગ કરવા માસ્ટર હશે. કોઈ પણ પ્રોડક્ટ આપી દો એને, હજાર રૂપિયાની પ્રોડક્ટ હોય ને એને સાતસો આઠસો કેવી રીતે ખરીદવી, તો આ એને કોઈ પણ ટીકડામાં અજમાઈને ખરીદી લે. નાના ઘરના ફર્નિચર જોવા લાયક હોય. લાખનું ફર્નિચર બનાવે તો બે લાખની કેમ વેલ્યુ હોય? જોરદાર, એક્સ્ટ્રા ઓર્ડિનરી ચંદ્ર પર્વત છે, જોરદાર. સાથે આ બિઝનેસમેનના પોળવા છે, જોરદાર. અને આ પિસ્તાલીસ વર્ષની ઉંમરમાં આને ખર્ચાળું રહેવાનું, કેમ કે અહીંયા ગેપ થઈ રહ્યો છે બે જગ્યાએ, તો પિસ્તાલીસ વર્ષની ઉંમરમાં ખર્ચાનો ભાગ રહેશે. બીજું, આ બિઝનેસમેનના પોળવા છે. આ અને એક અહીંયા આડી લીટી આવી છે. આ વ્યક્તિ છે ને, ચાર ભાઈબંધો જતા હોય તો આ વ્યક્તિને ઝેડ નામની મૂવી જોઈ અને એ લોકોને સી નામની મૂવી. આના કોઈથી વિચાર મેળ ન ખાય. કોઈ પણ જગ્યાએ બહાર જાય ને આની સોચ અલગ જ હોય. એ કે મારે આમ જવું છે ને બધા કે આમ જવું છે, એક અડવાનું કામ થાય. આ એક માઇનસ પોઈન્ટ છે. બીજું, આ એનાલિસિસની અંદર માસ્ટર હશે. સાથે આનો ગુરુ શનિનું કરવાનું છે. આ સૂર્ય પાવરફુલ છે, બુધ પાવરફુલ છે, મંગળ પાવરફુલ છે. આ મંગળ, શુક્ર, ચંદ્ર બરાબર. અંગૂઠો એ બરાબર સ્ટ્રોંગ પર્સનાલિટીનો છે. આ હાથ જોયો, એવો કોઈને હાથ હોય, એને અનુભવ કરવો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો. જય સ્વામિનારાયણ.